આંખનું ફરકવું શું આપે છે સંકેત? જાણો આ સંકેતોને. આંખનું ફરકવું શુભ કે અશુભ? જાણો સ્ત્રી અને પુરુષની આંખનું ફરકવાનું શું છે મહત્વ? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આજે આ નવા જ વિડીયોમાં. મિત્રો, આજે આપણે એવો એક વાત કરવાના છે કે ઘણા લોકો આ વાત વિશે જાણવા કાયમ માટે આતુર હોય છે. ઘણા લોકો કહે છે કે આંખનું ફરકવું એ અશુભ હોય છે, તો ઘણા લોકો એવું કહે છે કે આ આંખનું ફરકવું એ શુભ હોય છે. પરંતુ પુરુષ અને સ્ત્રીઓની કોઈ કઈ આંખ ફરકવાથી શુભ કહેવાય અને કઈ આંખ ફરકવાથી અશુભ કહેવાય એ જાણવું જરૂરી છે. મિત્રો, ઘણા લોકો એ વાતને માનતા હોતા નથી, તો આ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયોમાં ખૂબ જ ઘણાને વિશ્વાસ હોય છે. આ બધું વાસ્તુને લગતો ઉપાય એ એક આસ્થાનો પણ વિષય છે. જેને જેવી જેને આસ્થા હોય છે, જેવો વિશ્વાસ તમને આ બધી વસ્તુમાં હોય છે તેવા ફળ પણ તમને મળે છે. અને તમે કોઈ પણ વસ્તુમાં જ્યારે સંપૂર્ણપણે વિશ્વાસ રાખતા હોય કે આવું થઈ શકે અને આવું ન થઈ શકે એ સાચી વાત છે, તો તમે તેને અનુભવી પણ શકો છો. આમાં કોઈ અંધશ્રદ્ધાને અવકાશ નથી. આ બધું માત્ર વિશ્વાસની વાતો છે. કહેવાય છે કે વિશ્વાસે તો વહાણ પણ ચાલે છે. તો આજે આપણે એવો જ વાત કરવાના છે કે શું છે આ આંખનું ફરકવું અને તેનું સાચું કારણ. આંખનું ફરકવું એ ધાર્મિક પણ વાત છે અને એમાં વૈજ્ઞાનિક પણ કારણ જોડાયેલું છે. તો શાસ્ત્ર મુજબ પુરુષોની અને સ્ત્રીઓની કઈ આંખ ફરકવાથી કઈ રીતે શુભ છે? આમ તો આંખનું ફરકવું એ હોય, ફરક આંખ ફરકતી હોય એક સામાન્ય બાબત છે. તે થોડી વાર માટે હોય છે અને પછી એ તેની રીતે જ બંધ થઈ જાય છે. તો એમાં બે રીતે મત કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓની ડાબી આંખનું ફરકવું એ શું કહેવાય મહત્ત્વ ધરાવે અને સ્ત્રીઓની ડાબી આંખનું ફરકવું હોય તો તે શુભ વાસ્તુશાસ્ત્ર. અને આપણા વાસ્તુશાસ્ત્રમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે જો સ્ત્રીને ડાબી આંખ ફરકતી હોય તો તે ખૂબ જ શુભ મનાય છે. તો તેના જીવનમાં અને પરિવારમાં કાંઈક શુભ થવાનો સંકેત આપે છે.
તો આંખનું ફરકવાથી ઘણા લોકો ડરતા હોય છે કે શું થશે, પરંતુ તે આપણને શુભ સંકેત આપે છે. તેમાં જો સ્ત્રીની ડાબી આંખ ફરકતી હોય તો તેનો અર્થ એ છે કે તેના જીવનમાં કાંઈક શુભ થવાનું છે અને તેની પ્રગતિ થવાની છે. કાંઈક સારા સમાચાર મળી શકે છે અથવા તો તમે કોઈ પણ કામ જે પાર પાડ્યું છે, જે નવું કરવાના હોય તે તમારું પાર પડી જાય છે. આમ સ્ત્રીઓની ડાબી આંખ ફરકવી એ તેની પ્રગતિની અને પરિવારની પ્રગતિની નિશાની બતાવે છે. જ્યારે એનાથી વિરુદ્ધ સ્ત્રીઓની જમણી આંખ ફરકે તો તેને શુભ માનવામાં આવતું નથી, તે તમને કાંઈક અશુભ સંકેત આપે છે. મિત્રો, આનાથી વિરુદ્ધ એવું માનવામાં આવે છે કે પુરુષોની જમણી આંખનું ફરકવું હોય છે શુભ. તો જ્યારે પણ પુરુષોની જમણી આંખ ફરકતી હોય તો તે તેના માટે અને તેના પરિવાર માટે શુભ સંકેત મનાય છે. એનો અર્થ એ થાય છે કે તમને જીવનમાં કાંઈક પણ પ્રગતિ મળવાની છે અને તમારી સાથે કાંઈક સારું જ થવાનું છે. જો જમણી આંખનું ફરકવું તમારા માટે અને તમારા પરિવાર માટે ખૂબ જ શુભ સંકેત આપે છે. એનાથી વિરુદ્ધ જો પુરુષને ડાબી આંખ ફરકે તો તે એક અશુભ નિશાનીનો સંકેત આપે છે. તો આ નિયમો બધા લોકો શાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે કહેતા હોય છે, પરંતુ એના સિવાય આપણું વૈજ્ઞાનિક પણ એક કારણ, વૈજ્ઞાનિકો પણ એનું આપણને કારણ જણાવે છે કે આંખનું ફરકવાનું વૈજ્ઞાનિક કારણ એ છે કે જો તમારી આંખોને સૌથી વધારે તણાવ હોય અથવા તો તમારી ઊંઘ અપૂરતી થતી રહેતી હોય તો આંખનું ફરકવું એ સામાન્ય વાત છે. જો તમારી ઊંઘ આખી રાત પૂરતી ન હોય તો તમને આંખમાં તણાવ આવતો હોવાથી આંખનું ફરકવું, આંખ ફરકતી હોય છે. આ ઉપરાંત જો તમારા મનમાં તણાવ હોય અને માનસિક તણાવને લીધે પણ આંખ ફરકી શકે છે. તણાવના કારણે પણ તમને અમુક સમય માટે આંખ ફરકે છે અને પછી બંધ થઈ જતી હોય છે, તો તમે તેને સંકેત સમજી શકો છો. પરંતુ કાયમ માટે તમને આંખ ફરકતી હોય તો તમારે કોઈ આંખને લગતી બીમારી પણ તમને હોઈ શકે છે. આ ઉપરાંત તમે સ્ક્રીનને સૌથી વધુ સમય આપતા હોય તો પણ તમારે આંખ ફરકી શકે છે. આમ ક્યારેય અમુક મિનિટો માટે આંખ ફરકે અને બંધ થઈ જતી હોય તો તમને કોઈ સંકેત હોઈ શકે છે. જમણી આંખ ફરકવી પુરુષો માટે શુભ સંકેત છે, જ્યારે ડાબી આંખ ફરકવી એ સ્ત્રીઓ માટે શુભ સંકેત છે. આ ઉપરાંત કાયમ માટે આંખ ફરકતી હોય તો તે તમારા તણાવનું પણ કારણ હોઈ શકે છે, તો એ માટે આપણે એ કાંઈક ઈલાજ કરાવવો પણ જરૂરી છે. આમ મિત્રો, શાસ્ત્રો અને આપણા શરીર માટે પણ કાંઈ અડચણ હોય તો તે પણ જાણવું ખૂબ જ જરૂરી છે. આમ શાસ્ત્રને લગતી માહિતી ઉપરાંત શરીરને લગતું પણ આપણે કાળજી રાખવી જરૂરી છે. તો વાસ્તુશાસ્ત્રને લગતા બીજા વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. રાધે રાધે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આભાર.